નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29/5/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3650થી 4000 રૂપિયા, કલોજી 3300થી 4070 રૂપિયા, રાયડો 1020થી 1151 રૂપિયા, એરંડા 1170થી 1227 રૂપિયા, ચણા 1000થી 1088 રૂપિયા, રજકા બીજ 4300થી 5540 રૂપિયા, સુવા 1300થી 1544 રૂપિયા, મેથી 800થી 1130 રૂપિયા, અડદ 1185થી 1558 રૂપિયા, મગ 1325થી 1900 રૂપિયા, ઈસબગુલ 1300થી 1870 રૂપિયા, તુવેર 1184થી 1342 રૂપિયા, ધાણા 1185થી 1425 રૂપિયા, અજમો 1000થી 1388 રૂપિયા, સોયાબીન 750થી 814 રૂપિયા, જુવાર 600થી 880 રૂપિયા, લસણ 777થી 1455 રૂપિયા, વરિયાળી 1100થી 1650 રૂપિયા, મરચાં સૂકા 700થી 1965 રૂપિયા, તલ કાળા 2740થી 3674 રૂપિયા, તલ સફેદ 1800થી 2250 રૂપિયા, ઘઉં ટુકડા 495થી 530 રૂપિયા, ઘઉં લોકવન 498થી 518 રૂપિયા, મગફળી ઝીણી 1050થી 1564 રૂપિયા, મગફળી 1000થી 1250 રૂપિયા. કપાસ 1350થી 1530 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.